નમસ્કાર દર્શક મિત્રો, News7 Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે સાયબર ક્રાઇમ સુરક્ષા અંતર્ગત જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ પત્રકાર પરિષદ યોજી. બનાસકાંઠા પોલીસે સાયબર ક્રાઇમનો ભોગ બનેલા અરજદારોને 2 કરોડથી વધુની રકમ પરત અપાવી. સાયબર ફ્રોડ બાબતે સાવચેત રહેવું અને ત્વરિત પોલીસનો સંપર્ક કરવો. જિલ્લા પોલીસ અધિક્ષકની અક્ષયરાજ મકવાણા. આજના ટેકનોલોજીના યુગમાં આંગળીના ટેરવે બનતા અપરાધ એટલે cyber crime. Mobile, computer, laptop, tablet દ્વારા ઇન્ટરનેટના માધ્યમથી કાયદા કાનૂનનો ભંગ કરીને થતી છેતરપિંડી અને અપરાધ સામે રક્ષણ આપવા માટે બનાસકાંઠા જિલ્લા પોલીસ સજ્જ છે. જિલ્લાના પ્રત્યેક નાગરિકને સાયબર ક્રાઇમ સુરક્ષા આપવા માટે જિલ્લા પોલીસ 24 કલાક સેવારત છે. સાયબર ક્રાઇમ કે ફ્રોડનો ભોગ બનેલ વ્યક્તિ સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર 1930 પર પોતાની ફરિયાદ નોંધાવી શકે છે. સરહદી જિલ્લા બનાસકાંઠામાં પણ સાયબર ક્રાઇમના બનાવ અવારનવાર માધ્યમોમાં ચમકતા હોય છે અને સાયબર ક્રાઇમ, સાયબર ફ્રોડથી બચવાનો એકમાત્ર ઉપાય સાવધાની અને સતર્કતા છે. જિલ્લાના નાગરિકો આવા કોઈ સાયબર ફ્રોડનો શિકાર ન બને તે માટે જિલ્લા પોલીસ વડા અક્ષય રાજ મકવાણાએ આજરોજ એક પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં મીડિયાના માધ્યમથી લોકોને સાયબર ક્રાઇમ અને સાયબર ફ્રોડથી સાવધાન રહેવા અને ભોગ બનેલા અરજદારોને પોલીસનો સંપર્ક કરવા જણાવ્યું અને અજાણ્યા કોલ, ઓટીપી, અજાણ્યા નંબર પરથી આવતી લિંક કે મેસેજ બાબતે સતર્ક રહેવા અપીલ કરી હતી. વધુમાં જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું કે હાલમાં એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરી અધિકારીઓ કે મોટી હસ્તીઓના નામે કોલ, મેસેજ કરીને સાયબર ક્રાઇમ આચરવામાં આવે છે, જે બાબતે પણ સાવચેત રહેવું અને આવી ઘટનામાં જરા પણ શંકાસ્પદ બાબત સામે આવે તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવા જણાવ્યું. જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ કહ્યું કે જિલ્લામાં જુલાઈ 2024 સુધીમાં 1886 અરજદારોએ સાયબર ફ્રોડ મામલે અરજી કરી છે. જિલ્લાની સાયબર ક્રાઇમની ટીમની સફળ કામગીરીને પગલે ભોગ બનેલા અરજદારોને 2,05,81,270 જેવી રકમ પરત પણ આપવામાં આવી છે. અજાણ્યા નંબર પરથી કોલ કે મેસેજ કે તેમાં પણ કોઈ પણ માહિતી આપવી નહીં કે કોલ કરનાર વ્યક્તિ જે તે કહે તે મુજબ કાર્યવાહી કરવી નહીં. અજાણી લિંકમાં ક્લિક કરવું નહીં. પછી ગૂગલ સર્ચ પર કોઈ પણ સર્વિસ માટેનો હેલ્પલાઇન કે કસ્ટમર નંબર સર્ચ કરવો નહીં. કોઈ પણ લોભામણી સ્કીમ કે લાલચમાં ફસાવું નહીં. સોશિયલ મીડિયામાં કોઈ પણ અજાણી મહિલા કે પુરુષને ફ્રેન્ડ બનાવવા નહીં. સોશિયલ મીડિયામાં દરેક એકાઉન્ટની પ્રાઇવસી સેટ કરવી વગેરે જેવી બાબતો જણાવવામાં આવેલ. રિપોર્ટર નૈનાબેન પરમાર, News7 India, Palanpur, Banaskantha.
હું બનાસકાંઠા પોલીસ અધિક્ષક અક્ષયરાજ આપ સર્વ મીડિયાના મિત્રો મારફતે જણાવવા માંગુ છું કે આપણા બનાસકાંઠા જિલ્લામાં પણ સાયબર ક્રાઇમની ઘણી બધા ઘટનાઓ બને છે. આ જે ઘટનાઓ બને છે તેમાં જે મુખ્યત્વે જે ફ્રોડ હોય છે તેમાં કોઈને કોઈ માણસ જે છે એ કોલ કરી અને ઓટીપીના પાસવર્ડ મોકલવા, કોઈ લિંક મોકલવી, આ ઉપરાંત જે છે ઓએલએક્સની વસ્તુ મારફતે કોઈ કરાવવું, કેવાયસીનું ફોર્મ ભરાવવું કે આવી બીજી કોઈ લિંક મોકલી અને અલગ અલગ રીતે આપણા જે માણસો હોય છે કે જે લોકો શિક્ષિત પણ હોય છે અને ઘણા કિસ્સામાં જે લોકો ઓછું ભણતા હોય છે તેમને બી ડરાવી, ધમકાવી અને પોતે કોઈ અધિકારી છે તેવો બી ખોટો રોફ જમાવી અને આ હાલના સમયમાં એઆઈ ટેકનોલોજીનો યુઝ કરીને ઘણા બધા સાયબર ક્રાઇમના અપરાધો બનતા હોય છે. આ તમામ સાયબર ક્રાઇમના અપરાધો જે છે જે આપણી બનાસકાંઠા પોલીસે 1930 ઉપર એને નોંધી અને ત્યારબાદ આગળની કાર્યવાહી કરતી હોય છે. હું લોકોને જણાવવા માંગીશ કે તેઓ આ સાયબર ક્રાઇમના શિકારનો ભોગ ના બને. આપણા બનાસકાંઠા જિલ્લામાં અત્યાર સુધી પોલીસ દ્વારા આવા લોકોની રકમને રોકી અને 2 કરોડ જેટલી માતબર રકમ જે છે એ લોકોને પાછી આપવામાં આવેલી છે. આ સિવાય હાલમાં 5 કરોડ 59 લાખ જેટલી રકમ પણ પોલીસે હાલમાં જે છે એમની બચાવેલી છે અને એમને પાછા આપવા માટેની પ્રક્રિયા એમની હાલમાં ચાલુ છે. હું આ માધ્યમથી લોકોને કહેવા માંગીશ કે આપ લોકો સાયબર ક્રાઇમના ફ્રોડનો ભોગ ના બનો, આપ લોકો ખૂબ સાવધાની બરતો અને છતાં પણ જો આપને કોઈ મુશ્કેલી થાય છે અને આપના સાથે કોઈ ફ્રોડ કરી જાય છે તો આપ 1930 ઉપર કોલ કરશો તો અમે આપની રકમને તો તરત ધોરણે એને ફ્રીજ કરાવીશું અને ત્યારબાદ આપની રકમને પાછા આપવા માટેની અમે તમામ કાર્યવાહી બી કરીશું. Thank you.